આજે કદાચ મેં પ્રયત્ન કર્યો છે, મને સફળતા નથી મળી, પણ ચિંતા ના કર ભક્તિ. હે દેવી, તમે ચિંતા ના કરો. જો કદાચ દરેકના હૃદયની અંદર તમારું સ્થાન ન આપું તો મારું નામ પણ નારદ નહીં. આવો સંકલ્પ જાહેર કર્યો. અને ચિંતા છે, જ્યારે કોઈને કહી દઈએ પછી એમ લાગે કે આપણાથી થાય એમ નથી, ત્યારે એક જ યાદ આવે, શું કરીએ? તો કે કશું નહીં, ઉત્તર દિશા બાજુ પ્રયાણ, ઉત્તર દિશા બાજુ જાઓ, ત્યાં ભક્તિ કરો અને ભગવાનને પૂછો. આ જ એક સીધો સરળ જવાબ છે. પણ જવું તો છે ઉત્તર દિશા બાજુ, પરંતુ ભગવાને તો સંદેશ આપ્યો છે કે સત્કર્મ કરો, સત્કર્મ કરો, એવી આકાશવાણી થઈ છે. સત્કર્મ શું, એની પરિભાષા શું, એ ભાવ સાથે નીકળ્યા. એટલે નીકળ્યા, જે પણ સાધુ સંતો મળે એમને નારદજી એક જ વાત પૂછે કે સત્કર્મ એટલે શું?
સત્કર્મ સૂચકો જ્ઞાનમય સ્મૃતો બુધૈ શ્રીમદ્ભાગવતાલાપ સતુ ગીતઃ સુખાદિભિઃ.
અચ્છા, સત્કર્મ. બાપજી તો અમારા 6 મહિનાથી તો મૌન વ્રતમાં છે, જવાબ નથી મળતો તો ચેલા તૈયાર. 6 મહિનાથી મૌન વ્રત છે, બોલી શકતા નથી. બીજાએ કોઈએ રસ્તો બદલી નાખ્યો, કોઈએ અનેક પ્રકારના બહાના કાઢી અને ત્યાંથી છટકવાની વાત કરી છે. અને કોઈ તો નારદજીને ઉતાવળા ઉતાવળા જોયા અને ખબર પડી કે નારદજી આવું કહી રહ્યા છે, તો ત્યાંથી નીકળવાની વાત, નારદજીનો રસ્તો સીધો કરી આપ્યો છે. નારદજીએ વિચાર કર્યો ક્યાં જવું, અને નારદજી કહે છે કે બસ આ જ ચિંતા લઈ અને હું તમારી જોડે આવ્યો છું. અને ત્યારે સનકાદિ ઋષિઓ કહે છે બસ આટલું જ. અચ્છા, જવાબ જોજો, ઝઘડો થયો હોય ને, ઝઘડા જેવી વાત હોય, બહુ ઝઘડો મોટો વિકરાળ થઈ ગયો હોય અને અંતતઃ સમાધાનની એરે આવે, પછી 5 જણ બેઠા હોય ને ખબર પડે કે ઝઘડો કઈથી થયો, કઈ નહીં, આટલી જ વાતમાં એમ. શરૂઆત બિંદુ તો બિલકુલ નાનું હોય, શરૂઆત બિલકુલ નાની, અને એટલું મોટો વિરાટ સ્વરૂપ ધારણ કરી લીધું હોય કે એમ થાય કે એકબીજાને મારી નાખે ત્યાં સુધી પહોંચી જાય. તો એટલા માટે સનકાદિ કહે છે, મા ચિંતામ કુરુ દેવર્ષિ, ચિંતા નહીં કરો તમે. તમે કદાચ કોઈ વચન આપીને આવ્યા છો, ચિંતા નહીં કરો, તમારું વચન પણ સાર્થક સાબિત થશે.
એક ઉપાય છે, એ ઉપાય તમારે કરવો પડે. અને ત્યારે નારદજી કહે છે, કયો ઉપાય છે? અને ત્યારે કીધું છે,
સુખ
શ્રીમદ ભાગવતાલાપ. તમે શ્રીમદ ભાગવત કથા છે એનું પઠન કરો, એનું આયોજન કરો, અને એ જ ભક્તિની જે દુઃખ છે એ દૂર કરશે. ત્યારે
સતુ ગીતઃ સુખાદિભિઃ
ભક્તિને પણ બળ આપશે, જ્ઞાનને પણ બળ આપશે, વૈરાગ્યને પણ બળ આપશે, અને એ જે વૃદ્ધાવસ્થા છે એ પણ એમની દૂર થશે. ભગવાન, આપ કહી રહ્યા છો કે ભાગવત, અચ્છા ભાગવત આવ્યું ક્યાંથી? ભાગવત માને 18 પુરાણ આવ્યા ક્યાંથી? તો કે એનો સાર છે, વેદોનો સાર છે, વેદોના સાર દ્વારા જ મળ્યું છે. તો વેદ વેદાંત ઘોષશ્ચ, પહેલા જ મેં વેદ વેદાંતના ઘોષ કર્યા છે, વેદના ઘોષ કર્યા, વેદાંતના ઘોષ કર્યા છે, ઉપનિષદોનું પઠન કર્યું છે, મંત્રોના પઠન કર્યા છે,
ગીતા પાઠે પ્રબોધિતમ.
આવું કર્યું છે. તો પણ જ્ઞાન વૈરાગ્ય જાગ્યા નથી. અને તમે કહો છો કે ભાગવત કરવાથી આવું થશે?
ભક્તિ જ્ઞાન વિરાગાણામ
કારણ કે ભાગવતના એક એક શ્લોકની અંદર એક એક મંત્રનો અર્થ છે, તો બહુ અલગ કઈ રીતે?
ત્રિકમ યદા નોતિષ્ઠ યદા.
અને ત્યારે સામાન્ય રીતે સનતકુમારો એવું સમજાવે છે કે દાંત વગરનાને સાકર આપો તો થોડો સમય મોઢામાં જ રહે, ખાઈ ન શકે, બરાબર છે. પણ એમાં પેલી ચાસણી કરીને કંઈક આપ્યું હોય, લહર એવું હોય તો એને ચાવવાની જરૂર પડે નહીં, જરૂર પડે? આવું ઉદાહરણ. પણ એ નારદજીની અત્યારે ચિંતા મોટી છે, તો એ ચિંતામાં અને એમના પ્રશ્નને નિરાકરણ આપવા માટે ચારે ચાર સનકાદીઓ કહે છે, વેદોપનિષદામ.